નમસ્કાર મિત્રો, ભરૂચ દુષ્કર્મ અને હત્યા કેસ શું ચૂપચાપ બધું સંકેલાઈ ગયું છે? શા માટે મૃદુ અને મક્કમ કહેવાતી સરકાર આ કેસમાં ઊણી ઉતરી છે? શા માટે મુખ્યમંત્રી સામે સવાલો થઈ રહ્યા છે? શા માટે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સામે સવાલો થઈ રહ્યા છે? અને શા માટે વિપક્ષ ઉપર પણ સવાલ થઈ રહ્યા છે? શું એ દીકરી ગુજરાતની નહોતી એટલા માટે એ હદ સુધી વિરોધ ન થયો કે સરકાર પણ હલી જાય? શું એ દીકરી કોઈ મોટા સમાજમાંથી નહોતી આવતી એટલા માટે આ મુદ્દો એક રાજકીય મુદ્દો ના બન્યો? આ મુદ્દાને લઈને રાજકીય પક્ષો જીવતી હતી ત્યારે સામે ન આવ્યા? આ તમામ બાબતે વાત કરીશું આપણે આજના વિડીયોમાં. 16 ડિસેમ્બરની ઘટના છે અને આજે 25 ડિસેમ્બરે આ વિડીયો હું શૂટ કરી રહ્યો છું. બાળકી સાથે દુષ્કર્મ થયું, બાળકીના પ્રાઇવેટ પાર્ટમાં તીક્ષ્ણ વસ્તુઓ નાખવામાં આવી, આંતરડા સુધી આ વસ્તુઓ પહોંચી ગઈ, બાળકીની ક્રિટિકલ સિચ્યુએશન. અને વાત એ છે, બાળકીની આ ક્રિટિકલ સ્થિતિ હતી, બાળકી મૃત્યુ પામી ગઈ છે, આમ છતાં પણ ઘણા નેતાઓ બોલતા નથી. ચૈતર વસાવા, અમિત ચાવડા જેવા નેતાઓ જ્યારે બાળકી સાથે આ ઘટના બની ત્યારે બોલ્યા હતા, તેના પરિવાર સુધી ગયા હતા, તેની સાથે મુલાકાત કરી હતી. પરંતુ એ નિષ્ઠુર નેતાઓની વાત છે કે જેઓ ત્યારે પણ નથી બોલ્યા અને બાળકીના મૃત્યુ પછી પણ નથી બોલતા. ઘણા ભોઠા પડી રહ્યા છે કે હવે કેવા લાગશું, આ બાળકી જીવતી હતી ત્યારે તો ન બોલ્યા, હવે મૃત્યુ પછી બોલશું તો કેવા લાગશું? ભોઠા પડી રહ્યા છે નેતાઓ. વાત કરવી છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની, વાત કરવી છે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીની, વાત કરવી છે વિપક્ષની. વાત કરીએ, શરૂઆત કરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લઈને. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુજરાતના મુખ્યમંત્રી છે ને તેમને ભારતીય જનતા પાર્ટી અને તેના કાર્યકર્તાઓ દ્વારા એક ટેગ આપવામાં આવ્યું છે, મૃદુ અને મક્કમ સિંહ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આ નામ તો વડાપ્રધાન મોદીએ પણ આપ્યું હતું, મૃદુ અને મક્કમ તે નામ આપ્યું હતું અને ત્યારબાદ આ નામને આગળ વધારવામાં આવ્યું. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે, લોકો સવાલ એ કરી રહ્યા છે અમને કે શું ખરા અર્થમાં મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ છે? જો મૃદુ હોત તો પછી આ બાળકી સાથે ઘટના બની, 16 ડિસેમ્બરે બાળકીનું મૃત્યુ થઈ ગયું અને આજે 25 ડિસેમ્બર છે, શા માટે મુખ્યમંત્રી દ્વારા એક પણ નિવેદન આપવામાં આવ્યું નથી? મુખ્યમંત્રી બાબા સાહેબ આંબેડકરના મુદ્દા પર બોલ્યા, પોતાની પાર્ટીનો બચાવ કર્યો, વિપક્ષ પર પ્રહાર કર્યા, પરંતુ તેમણે બાળકી વિશે કેમ ન કહ્યું? ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એટલી કથળી રહી છે તો રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી કેમ આ મુદ્દે નથી બોલતા? આમ તો નાના નાના મુદ્દે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના નિવેદનો સામે આવતા હોય છે. આ કોઈ વ્યક્તિને કહેવાની વાત નથી, આ હોદ્દાની વાત છે. મુખ્યમંત્રીનો હોદ્દો અને રાજ્ય ગૃહમંત્રીનો હોદ્દો તમારી પાસે છે એટલે તમારા પર સવાલ થાય ને હજુ પણ તમે ચૂપ છો એટલા માટે લોકો સવાલ કરે એ પણ સ્વાભાવિક છે.
વિપક્ષની વાત કરીએ, અમિત ચાવડા પહોંચ્યા હતા, ચૈતર વસાવા ગયા હતા, પરંતુ કેટલા કેટલા બીજા નેતાઓ ગયા, કેટલા લોકોએ આ બાબતે વાત કરી, કેટલા લોકોએ રેલી કાઢી, કેટલા લોકોએ આવેદનપત્રો આપ્યા? સવાલ એ છે, કારણ કે બાબા સાહેબ આંબેડકરનો મુદ્દો ચાલતો હતો. બેશક બંધારણના ઘડવૈયા છે, તેમને લઈને સમાચાર હોય, તેમનું અપમાન થયું હોય તો વિરોધ થવો જોઈએ, પરંતુ શું આ બાબા સાહેબ આંબેડકરના મુદ્દા વચ્ચે વિપક્ષ પોતાની એક ફરજ ભૂલી ગઈ કે બાળકીનો અવાજ સરકાર સુધી પહોંચાડવાનો છે? સરકાર મોટી મોટી વાતો કરે છે, સુરક્ષિત ગુજરાતની વાતો કરે છે, એ વચ્ચે આ હદ સુધીની સ્થિતિ સામે આવે તો પોતાની ફરજ શું વિપક્ષ પણ ચૂકી ગયું છે? મૃત્યુ પછી તો બોલે લોકો, મૃત્યુ પછી તો બધા બોલે. આ પહેલા પણ અમે વિડીયોમાં વાત કરી હતી કે બાળકીના મૃત્યુની રાહ જોઈને ઘણા નેતાઓ બેઠા હતા કે બાળકીનું મૃત્યુ થાય પછી કહીએ, ત્યાં સુધી તો એમની માટે આ કેસ નાનો હતો અને હવે બાળકીનું મૃત્યુ થઈ ગયું છે તો પણ તેઓ સામે નથી આવતા. સવાલ ત્યાં છે. વાત એ જ છે કે બધું ચૂપચાપ સંકેલાઈ ગયું છે, બાળકીનું મૃત્યુ થઈ ચૂક્યું છે, ગુજરાતમાં નવા નવા મુદ્દાઓ આવી રહ્યા છે. મુખ્યમંત્રી આ આટલા મોટા કેસને લઈને કશું બોલ્યા નથી, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ નથી બોલ્યા. બની શકે કે તેમને આ મુદ્દાની ગંભીરતા હોય, પરંતુ તેમણે ન બોલવાનું ઉચિત સમજ્યું હોય, યોગ્ય સમજ્યું હોય, પરંતુ તેમના પર જવાબદારી છે તો લોકો તો સવાલ પૂછશે અને તેઓ નથી બોલતા એટલા માટે લોકો સવાલ પૂછતા રહેશે. મને લાગે આવનાર સમયમાં પણ લોકો આ બાબતને લઈને ભૂપેન્દ્રભાઈને કહેશે કે તમે એ સમયે કેમ નહોતા બોલ્યા, તમે મૃદુતાની વાત કરો છો પરંતુ એ સમયે આપ ક્યાં હતા? એ લોકો અત્યારે પણ સવાલ કરી રહ્યા છે, ભવિષ્યમાં પણ કરશે. વિપક્ષ પણ પોતાની ફરજ ચૂક્યું છે. વિપક્ષ અંતિમ દિવસોમાં મૌન પાળે, વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવે બાળકીના મૃત્યુ પછી, પરંતુ જ્યારે ઘટના બની ત્યારે તમે ક્યાં હતા? એક બે નેતાઓ મળી આવે, એક પણ રેલીઓ ના થાય, આવેદનપત્ર ના આપવામાં આવે, તો એ શું વાત છે? શું આપના માટે પણ બાબા સાહેબ આંબેડકરના મુદ્દે વિરોધ કરવો અને કોઈ એક વોટ બેંકને પોતાની સાથે રાખવી એ વધારે મહત્વની હતી? આ તમામ સવાલો થઈ રહ્યા છે પક્ષ વિપક્ષ બંને સામે. વધારે સવાલો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સામે, કારણ કે તેઓ બાબા સાહેબ આંબેડકરના મુદ્દે બોલવું જોઈએ, તેમને સ્પષ્ટીકરણ આપવું જોઈએ, પરંતુ આ મુદ્દાને લઈને કેમ તેમણે કોઈ પણ જાતનું ક્લેરિફિકેશન ના આપ્યું, સ્પષ્ટીકરણ ના કર્યું, એ બાબત છે. જોઈએ હવે આવનાર સમયમાં શું થાય છે. આ કેસ અત્યારે તો ગુજરાતમાં થઈ ગયો, પરંતુ આશા રાખીએ કે આ પ્રકારના કેસ ગુજરાતમાં ફરી ના બને. ફરી કોઈ એક દીકરી પ્રાંતવાદનો, ફરી કોઈ એક દીકરી એવા સમાજમાંથી આવે છે કે જેનું ગુજરાતમાં એવું કોઈ વર્ચસ્વ નથી, અથવા તો ગુજરાતમાં એવી કોઈને વોટ બેંક નથી જોઈતી એમની, તો એની સાથે આવું પ્રકારનું કૃત્ય ના થાય. આશા રાખીએ કે ફરી એક વખત ગુજરાતમાં નિર્ભયા કેસ ન બને. Gujarat Tak જોતા રહો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.